ધાનેરા શહેરમાં આવેલા લાધુરામના ડેરા ખાતે ગઈ રાત્રે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ દિવ્ય માહોલમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકો રાધા અને કૃષ્ણના પોશાકમાં સજ્જ થઈને આવ્યા હતા, જેનાથી સમગ્ર વાતાવરણ કૃષ્ણ ભક્તિમય બની ગયું હતું. રાત્રિના 12 વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઘડી આવતા જ જાણે આકાશમાંથી પ્રભુ ધરતી પર પધાર્યા હોય તેવો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના આગેવાન ભગવાનદાસ પટેલે કૃષ્ણ જન્મોત્સવનો લહાવો લીધો હતો. તેમણે પોતાના માથે ભગવાન શ્રી કૃષ્ણની બાળ સ્વરૂપ મૂર્તિ લઈને તેને પારણામાં સ્થાપિત કરી હતી અને તેનું પૂજન કર્યું હતું. ભગવાન કૃષ્ણના જન્મના વધામણા કરવા માટે ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. રાત્રિના અંતે ભગવાન શ્રી કૃષ્ણની આરતી ઉતારીને સૌ ભક્તોએ એકબીજાને કૃષ્ણ જન્મની શુભેચ્છાઓ પાઠવી હતી.